નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા અને મહત્વના સમાચારમાં. તો હાલ ખેડૂત મિત્રો, આજના મુખ્ય સમાચાર તરફ જોઈએ તો સરકાર ટેકાના ભાવે ખરીફ પાકની ખરીદી કરશે. મહિલાઓને સરકાર આપશે બે લાખની લોન. રશિયાનો મોટો દાવો, શોધી લીધી કેન્સરની વેક્સિન. ગુજરાતમાં વીજળી સસ્તી, ફ્યુલ સરચાર્જમાં ઘટાડો. વડીલો માટે મોદી સરકારની ખાસ યોજના. તો આ હતા આજના મુખ્ય સમાચાર. હવે સમાચાર વિસ્તારપૂર્વક જોઈએ તે પહેલાં અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હાલ દર્શક મિત્રો, તાજા સમાચાર જોઈએ તો સરકાર ટેકાના ભાવે ખરીફ પાકની ખરીદી કરશે. હાલ ખેડૂત મિત્રો, ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે તે માટે ગુજરાત સરકાર ટેકાના ભાવે ખરીફ પાકોની ખરીદી કરશે. મગફળી, મગ, અડદ અને સોયાબીન માટે ખેડૂતો ફર્સ્ટ સપ્ટેમ્બરથી પંદર સપ્ટેમ્બર સુધી રજિસ્ટ્રેશન કરાવી શકશે. આ ઓનલાઈન નોંધણી ઈ સમૃદ્ધિ પોર્ટલ પર ઈ ગ્રામ કેન્દ્રો મારફતે વિનામૂલ્યે કરાવી શકાશે. કૃષિમંત્રીએ ખેડૂતોને આ યોજનાનો લાભ લેવા અને નોંધણી કરાવવા અપીલ કરી છે. ત્યાર પછીના સૌથી મોટા સમાચાર જોઈએ તો મહિલાઓને સરકાર આપશે બે લાખની લોન. હાલ દર્શક મિત્રો, ગરીબી રેખા હેઠળ જીવન ગુજારતી, વિચરતી અને વિમુક્તિ જાતિઓની મહિલાઓ માટે સરકાર ન્યૂ સ્વર્ણિમ યોજના લાવી છે. આ યોજના હેઠળ મહિલાને બે લાખ સુધીની લોન મળશે, જેનો વ્યાજદર વાર્ષિક પાંચ ટકા રહેશે. માટે એકવીસથી પચાસ વર્ષની વયમર્યાદા ધરાવતી લાભાર્થી મહિલાના કુટુંબની વાર્ષિક આવકની મર્યાદા રૂ ત્રણ લાખ સુધીની રહેશે. અરજદારે લોન મેળવવા માટે યોગ્ય જામીન આપવાના રહેશે. આ લોનની ભરપાઈ સાઠ સમાન હપ્તામાં કરવાની રહેશે. ત્યાર પછીના સૌથી મોટા સમાચાર જોઈએ તો રશિયાનો મોટો દાવો, શોધી લીધી કેન્સરની વેક્સિન. હાલ દર્શક મિત્રો, રશિયન વૈજ્ઞાનિકો દ્વારા કેન્સરની રસી તૈયાર કરી હોવાનો દાવો કરવામાં આવ્યો છે. તેમણે જણાવ્યું કે રસી તમામ ટ્રાયલમાં સફળ રહી છે. હવે આ રસી ઉપયોગ માટે સંપૂર્ણ રીતે તૈયાર છે. રસી બનાવનાર ટીમના જણાવ્યા અનુસાર આ રસી કેન્સરની લડાઈમાં નવો ઐતિહાસિક પડકાર છે. વૈજ્ઞાનિકોનો દાવો છે કે આ શોધે સમગ્ર વિશ્વના લાખો દર્દીઓને આશા આપી શકે છે. આ વેક્સિન રશિયાના દર્દીઓને મફતમાં આપવામાં આવશે. ત્યાર પછીના સૌથી મોટા સમાચાર જોઈએ તો વડીલો માટે મોદી સરકારની ખાસ યોજના. હાલ દર્શક મિત્રો, સરકાર હવે સિત્તેર વર્ષથી વધુ ઉંમરના વડીલો માટે ખાસ આયુષ્માન વયવંદન કાર્ડ લાવી રહી છે. આ કાર્ડથી વડીલોને પાંચ લાખ રૂપિયા સુધીની મફત સારવાર મળશે અને તેમાં આવકની કોઈ મર્યાદા નથી. કાર્ડ બનાવવાની પ્રોસેસ પણ સહેલી છે, કારણ કે માત્ર પાંચ દસ મિનિટમાં સ્માર્ટફોનથી ઘરે બેઠા બનશે. આ યોજના આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાનો જ ભાગ છે. વડીલોના સ્વાસ્થ્ય માટે સરકારનું આ મોટું પગલું ગણાય છે.
ત્યાર પછીના સૌથી મોટા સમાચાર જોઈએ તો ગુજરાતમાં વીજળી સસ્તી, ફ્યુલ સરચાર્જમાં ઘટાડો. હાલ દર્શક મિત્રો, ગુજરાત સરકારે વીજળીના ફ્યુલ સરચાર્જમાં યુનિટ દીઠ પંદર પૈસાનો ઘટાડો કરવાની જાહેરાત કરી છે. હવે આ દર બે પોઈન્ટ પિસ્તાલીસથી ઘટીને બે પોઈન્ટ ત્રીસ થશે, જેનાથી સો યુનિટના વપરાશ પર ગ્રાહકોને પંદર રૂપિયાનો ફાયદો થશે. આ ઘટાડો એક જુલાઈ બે હજાર પચીસથી લાગુ થશે અને માત્ર સરકારી વીજળી કંપનીઓને જ લાગુ પડશે. છેલ્લા અઢાર મહિનામાં આ ત્રીજો ઘટાડો છે, જેનાથી કુલ એક પોઈન્ટ ઝીરો પાંચ રૂપિયાની બચત થઈ છે.